Navsari ખાતે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાયાના સ્તરે થતી શૈક્ષણિક અને બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓના મોનિટરિંગ અને ટ્રેકિંગ માટે તેમજ વિવિધ સ્તરે કાર્યરત શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની કામગીરીના મોનિટરિંગ માટે ગુજરાત રાજ્યના સમગ્ર શિક્ષા વહીવટ અને શિક્ષણ વિભાગ દ્વારા તમામ જિલ્લા કક્ષાએ જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ફોર સ્કૂલ્સ વિકસાવવામાં આવ્યું છે. ત્યારે તાજેતરમાં યોજાયેલ શાળા પ્રવેશોત્સવ દરમિયાન Navsari જિલ્લામાં રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે Navsari શિક્ષણ વિભાગની તાલીમ ભવન ખાતે Navsari જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ફોર સ્કૂલ્સ પોર્ટલ અંગે તથા તેના અલગ અલગ ફાયદાઓ અંગે પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અરુણકુમાર અગ્રવાલ અને જિલ્લા શિક્ષણ અધિકારી જયેશભાઈ ચૌધરી પાસેથી જાણકારી મેળવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સિનિયર લેક્ચરર ડોક્ટર મનીષ પટેલે કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વર્ષે યોજાયેલ એકવીસમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન આંકડાકીય સિદ્ધિઓ કરતા બાળકના ભવિષ્ય માટે સારામાં સારું શું થઈ શકે તેના પર વિશેષ ધ્યાન આપવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. ત્યારે ટેકનોલોજીના સથવારે શૈક્ષણિક આંક મેળવી તેના ઉપરથી વિવિધ તારણો કાઢવામાં જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્ર મદદરૂપ સાબિત થશે. જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઓનલાઈન હાજરી, મૂલ્યાંકન પરિણામો, vehicle tracking system, field visit વગેરે જેવી માહિતી માટે રિયલ ટાઈમ ડેટા એકત્રીકરણમાં સિંહ ફાળો નોંધાવશે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની આપણી પ્રતિબદ્ધતાને સાકાર કરવા શિક્ષણ જ સર્વાંગી વિકાસના પાયામાં સૌપ્રથમ છે, ત્યારે શાળાઓમાં વિશેષ શું જોઈએ છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવા શિક્ષણમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવાનું વર્તમાન સરકારનું આયોજન છે. આધુનિક ટેકનોલોજી દ્વારા બાળકોને માર્ગદર્શન અને શિક્ષણ આપવા માટે ફક્ત શાળામાં જ નહીં પરંતુ આંગણવાડીના શિક્ષણને પણ આ અભિયાનમાં જોડવામાં આવ્યા છે. ત્યારે આ તમામ કામગીરીના સુયોગ્ય ડેટા એકત્રિત કરવા માટે જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્ર મહત્વનું પાસું સાબિત થશે. Bureau report, N T C News, Navsari.